હવે વાત કરીશું સુરેન્દ્રનગરની. તો સુરેન્દ્રનગર જિલ્લામાં અવારનવાર લૂંટ, મારામારી અને ધાડ પાડવાના બનાવોની સંખ્યામાં નોંધપાત્ર રીતે વધારો થવા પામ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર લીંબડી હાઈવે ઉપર કાનપર ગામના પાટિયા નજીક અજાણ્યા શખ્સો imitation ladies item, cutlery cutlery item સહિત ચાંદીના દાગીના પાર્સલ ભરી લઈ જ રહેલ ગાડીમાં લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. અલગ અલગ પાર્સલની લૂંટ કરી કુરિયરની ગાડી ઘટના સ્થળ પર મૂકી અજાણ્યા શખ્સો નાસી છૂટ્યા. લીંબડી ડીવાયએસપી, પીએસઆઈ સહિતના સ્ટાફે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસને હાથ ધરી છે. તેમજ આ જ ઘટનાને લઈ અને લીંબડી નાયબ પોલીસ અધિક્ષક ચેતન બંધુઆ તેમજ તેમના સ્ટાફને જાણ થતાં તે તાત્કાલિક ધોરણે દોડી ગયા છે અને પ્રાથમિક તપાસ કરવામાં આવતા એકસો વીસ કિલો જેટલી ચાંદી કિંમત જ્વેલરીની લૂંટ લઈ કહી શકાય કે લૂંટ થઈ હોવાનું બહાર આવ્યું છે. આ અંગે સુરેન્દ્રનગર જિલ્લા ઉપરાંત જે રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર આવતા ગામો છે, ટોલ નાકા છે, ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને ત્યાંથી નીકળતા વાહનોમાં પણ ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે હાલના પ્રથમ તબક્કામાં સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ, સ્થાનિક પોલીસ, સાયલા પોલીસ, લીંબડી પોલીસ પણ પાણસીણા પોલીસ તથા જિલ્લાભરની પોલીસ આ કામે લાગી છે. આ સંદર્ભે તપાસ હાથ ધરી રહી છે. ત્યારે હાલના પ્રથમ તબક્કામાં બહારની ગેંગ દ્વારા આ પ્રકારનું કૃત્ય આચરવામાં આવ્યું હોવાનું બહાર આવી રહ્યું છે. હાલમાં પ્રથમ તબક્કે પોલીસે તપાસ હાથ ધરી છે અને આ સંદર્ભે લૂંટારાઓ છે અને તેમને ઝડપી પાડવા અંગે અલગ અલગ ટીમો કામે લગાડવામાં આવી છે. રાજકોટના અનેક મોટા વેપારીઓના ચાંદી ભરેલા દાગીના લૂંટારે લૂંટાયેલી બોલેરો પિકઅપ કારમાં હતા.